હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખંભાતના સ્પેશિયલ દાબડા અને બટાકાની પૂરીના ભજીયા. તેના માટે મેં અહીંયા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે, જે દાબડા બનાવવા માટેનો મસાલો રેડી કરવાનો છે. તેમાં મેં અહીંયા ભાવનગરી ગાંઠિયાનો થોડો ભૂકો લીધેલો. ત્યાર પછી મેં અહીંયા સાતથી આઠ કળી લસણ લીધેલું છે, પાંચથી છ મરી છે, એક ઇંચ આદુનો ટુકડો છે, ધાણા છે, તલી છે, આખા ધાણા લીધેલા છે, એક ચમચી ધાણા જીરું છે, મીઠું છે, લીંબુ છે અને ખાંડ છે. હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એક મિક્સર જારમાં એડ કરી દેવાના છે અને આ બધા એડ કરીને આપણે આ બધા મસાલા, આપણે ગરમ મસાલો મેં આમાં એડ કરેલો છે થોડો. આ બધા મસાલાને આપણે એડ કરીને મિક્સર જારમાં આપણે અધકચરો પાવડર રેડી કરી લેવાનો છે. એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની નથી આ રીતે. ત્યાર પછી એમાં મેં લીંબુનો રસ અને એક ચમચી તેલ એડ કરેલું છે અને લીલા ધાણા એડ કરેલા છે, અને જેથી તેલથી તે એકદમ બાઇન્ડિંગ આવે છે મસાલામાં. અને આ રીતે એડ કરીને આપણે એને મિક્સ કરી લેવાનો છે અને આ આપણો દાબડાનો અહીંયા મસાલો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. હવે આ મસાલો રેડી થઈ જાય ત્યાર પછી અહીંયા આપણે બે મોટી સાઈઝના બટાકા લેવાના છે, નાના નહીં. એટલે બટાકાની છાલ કાઢીને આપણે આ વેફર પાડવાના મશીનમાં બટાકાની પાતળી પાતળી વેફર કરી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો તે રીતે આ રીતે બધા બટાકાની વેફર આપણે અહીંયા રેડી કરી લેવાની છે, કાચા બટાકાની છાલ કાઢીને. અને ત્યાર પછી અહીંયા મેં બટાકા લીધેલા છે, તેની અંદર આપણે દાબડાનો બટાકાની પૂરી લીધેલી છે, આ વેફર બનાવેલી છે તે તેની વચ્ચે આપણે આ જે મસાલો દાબડાનો રેડી કરેલો છે તેને આપણે એડ કરીશું. આ રીતે સરસ વચ્ચે પૂરીમાં ભરી દેવાનું છે અને એક પૂરી ઉપર આ લગાવીને તેની ઉપર આપણે બીજી જે પૂરી બટાકાની લીધેલી છે, વેફર જે બનાવેલી, તેને આપણે રાખી દેવાની છે અને આ આ રીતે ઉપરથી સહેજ પ્રેસ કરી દેવાનું છે. આ રીતે આપણે બધા દાબડા બનાવવા માટેનો મસાલો આ રીતે આપણે બનાવીને રેડી કરી લેવાનો છે. જો આ એક પૂરીની ઉપર આ રીતે મસાલો ભરીને એની ઉપર આપણે બટાકાની બીજી વેફર રાખી દઈને થોડું આપણે પ્રેસ કરીશું અને આ રીતે આપણે દાબડા બના ભજીયા બનાવવા માટે આ રીતે આપણે રેડી કરી લેવાના છે બધા બટાકાની પૂરીને.
ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ મેં દાબડા જે બનાવવાના છે તેના માટે આ રેડી કરી લીધેલી છે ભરીને બટાકાની પૂરી. ત્યાર પછી મેં અહીંયા એનું બેટર બનાવવા માટે, ભજીયા બનાવવા માટેનું બેટર રેડી કરીશું. તેમાં મેં બે વાટકી ચણાનો લોટ લીધેલો છે, સ્વાદ પ્રમાણે નમક લીધેલું છે અને હિંગ લીધેલી છે. અને ત્યાર પછી મારે આમાં એક વાટકો પાણી અને ઉપર બે ટેબલ સ્પૂન પાણી મેં એડ કરેલું છે, જેનાથી આપણે આ બેટર આખું રેડી કરવાનું છે. અને આપણે બેટરને એટલું થીકય નથી રાખવાનું અને એટલું પાતળું નહીં કરવાનું. આ રીતે ચમચાની મદદથી તમારે નીચે પડે અને પાછળ આ રીતે કોટિંગ થાય તે રીતે આપણે આનું ખીરું રેડી કરવાનું છે. આ બેટર રેડી કરી દેવાનું છે. અને ત્યાર પછી મેં આમાં બે ચમચી ચોખાનો લોટ નાખેલો છે, જેથી તે સરસ ઉપરનું પડ ક્રિસ્પી થશે. અને અડધો લીંબુનો રસ એડ કરેલો છે અને અડધી ચમચી જેટલો રસ મેં આમાં એડ કરેલો છે અને બધું મિક્સ કરી દીધું છે બેટરને. અને એક જ ડાયરેક્શનમાં આપણે હલાવવાનું છે, જેથી આપણી પૂરી જે છે તે બટાકાની વગર સોડાએ સરસ તેલમાં ફૂલે છે. પછી મેં આ રીતે તેલને પ્રીહીટ કરવા રાખી દીધું છે અને તેલ આપણું થોડું આવે એટલે આમાં બટાકાની પૂરીને ડીપ કરીને પહેલાં આપણે એકલી બટાકાની પૂરી બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં સોડાનો યુઝ નથી કરતા તો પણ આપણી બટાકાની પૂરી બધી જ ફૂલીને સરસ રેડી થશે. આ રીતે એક જ ડાયરેક્શનમાં તમે બેટર રેડી કરશો અને આજ બહુ જાડું નહીં પાતળું, આ રીતનું બેટર, તમારી પૂરી બધી જ ફૂલીને આ રીતે રેડી થશે. તમે જોઈ શકો છો તે રીતે. આ રીતે આપણે બટાકાની પૂરીના ભજીયા પહેલાં બનાવી લેવાના છે. ત્યાર પછી આપણે જે આ રીતે જ આપણે પેલા દાબડા ભરીને પૂરીમાં બટાકાની વેફરમાં રેડી કરેલો છે મસાલો, તે રીતે એને પછી આપણે આ બેટરમાં ડીપ કરીને આ રીતે આપણે તેલમાં પાડી દેવાના છે. અને આ રીતે એને મીડિયમ ગેસ ઉપર પહેલાં ફ્લેમ ફૂલ રાખીને તેલ થોડું સરસ આવવા દેવાનું છે. ત્યાર પછી આપણે એનો મીડિયમ ગેસ કરીને આપણે આ ભજીયાને સરસ તેલમાં ફ્રાય કરી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો તે રીતે આ આપણા દાબડાઈ તળાઈને અહીંયા રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તે રીતે. ફ્રેન્ડ્સ, આ દાબડાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આ રીતે મસાલો બનાવીને તમે જરૂરથી આ રેસીપી દાબડા બનાવવાની ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. આપણા દાબડા બનીને રેડી થઈ ગયા છે. આ રેસીપી મારી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thanks for watching my video.